જવાબ આપવા તૈયાર નથી.
અરે, સાઈડમાં આવીને વાત કરો.
ભાઈ, 2 મિનિટ હો ભાઈ.
સરકારી પ્લોટ છે.
હા.
પી ધોરણની ડેવલપ થતું એમાં આપવામાં આવે જ છે, એટલે એ જ જાણવાનું છે ને એમને જવાબ.
તો આપને ખ્યાલ છે આના વિશે? આના
આ નોટિસ તમે કોર્પોરેશનને નથી ના કાઢેલી, તમે લખીને મોકલ્યું છે, પણ તમને કોઈ બિલ્ડરે કીધું એ પ્રમાણે તમે લખીને નામ આપી દીધેલા છે.
મારું નામ રાજુભાઈ નથી, તો રાજુભાઈ કરીને મને પકડી જાય, શું લે પકડી જાય? મારું નામ રાજુભાઈ જ નથી.
એટલે તમે બિચારા ગરીબ માણસ છે એટલે હેરાન કરવાના, એમ નહીં ખબર પડે એમને. આટલી મોટી જગ્યા છે, 1600 કરોડની જગ્યા છે, સમજો. આ બિલ્ડરને તમારે સેટિંગ કરવા માટે તમે આ કરેલું છે.
પૈસા ખાવા
પૈસા ખાવા માટે કરેલું. ચશ્મા ક્યાં ગયા? ચશ્મા પહેરો.
એટલે અત્યારે તમારે બાઈટ નહીં આપી એટલે કેટલી વાર લાગશે? તમે ક્યાં સુધી?
દરવાજો ખુલશે તો જશો ને પણ.
આવો છો, પણ કેટલી વાર અમારે વેટ કરવાનું એવું કહીએ.
हाँ, पीछे ही हूँ मैं। चलो चौबे जी।
એ યજ્ઞેશભાઈ, બૂમ મૂકી દો, લો, પકડો.
ચાલુ કરજો રાજી.
સાહેબ, શું કહેવા માંગશો? ખાસ કરીને અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, ખાસ કરીને રાષ્ટ્રવાદ સોસાયટીને લઈને શું કહેશો? સાહેબ, શું કહેવા માંગશો? રાષ્ટ્રવાદ સોસાયટીને લઈને વિરોધ કરવામાં આવ્યો, ત્યાંની પબ્લિક આવી હતી, આપની પાસે માંગ કરી રહી છે, નોટિસ ખોટી રીતે ફટકારવામાં આવી, શું કહેશો? શું સાહેબ, આપનો પક્ષ શું મૂકશો?
ભાઈ, બાઉન્સર તો, ભાઈ, બાઉન્સર તો સાઈડમાં રહો.
બાઉન્સર.
ભાઈ, બૂમથી સાઈડમાં રહેજો બાઉન્સર.
શું કહેવા માંગશો સાહેબ? પક્ષ તો મૂકો સાહેબ, શું કહેવા માંગશો આ મુદ્દાને લઈને? શું કહેશો?
એટલે અત્યારે તમે મીડિયા સમક્ષ અત્યારે કોઈ જવાબ આપવા તૈયાર નથી.
અરે, સાઈડમાં આવીને વાત કરો.
ભાઈ, 2 મિનિટ હો ભાઈ.
સાઈડમાં આવીને વાત કરો ને પણ.
લાઈવ ચાલુ.
ભાઈ, 2 મિનિટ.
નોટિસ કેવી રીતે
ભાઈ, ભાઈ, 2 મિનિટ.
નોટિસ આપવામાં આવી કઈ રીતે સાહેબ?
એ આવશે, તમને જવાબ આપે છે.
એટલે સાહેબ, તમને અત્યારે હાલમાં ચશ્મા પહેરાવવાનો પ્રયત્ન કર્યો.
સાહેબ, નોટિસ ગેરકાયદેસર આપવામાં આવી કહેવાય? સાહેબ, નોટિસ ગેરકાયદેસર આપવામાં આવી કહેવાય?
તમારા ઉપર જાલી નોટો પણ ઉડાડી હાલ 500 500 ની, એના વિશે શું કહેશો સાહેબ?
સાહેબ,
એ ઉડાડવાનો એમનો મકસદ શું હતો?
શું
કે શું તમે આવી રીતે કોઈ પૈસા ખાઈને કોઈ કામ કરેલું એટલે એ લોકોએ ઉડાડ્યા? શું એમને આક્ષેપો એવા?
સાહેબ, શું સરકારી પ્લોટ છે?
પબ્લિક કોઈ પણ વસ્તુ કરી શકે.
હા, એટલે કેમ કરી શકે એવું? એનું કારણ કઈ હોય ને?
કોઈ પણ વસ્તુ કરી શકે.
સાહેબ,
એટલે અનલીગલી કામ તો ના કરી શકે. આવી રીતે ચશ્મા પહેરવાનો પ્રયત્ન કર્યો સાહેબ આપને.
અત્યારે તમે મીડિયા સમજતો પણ તમે ના ના, એ તો વાંધો નહીં, અમારું કામ છે.
150 પેજ 150 7
કઈ વાંધો નહીં સાહેબ, શું કહેવાનું? નોટિસ આપવામાં આવી.
આપેલી, આપી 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 જ છે નોટિસ.
ખાલી એક જ સવાલ, તો એમાં એ લોકો એવું કહે છે કે પ્રાઇવેટ પ્લોટ છે, એ લોકો એવું કહી રહ્યા છે. શું પ્રાઇવેટ પ્લોટની અંદર કોર્પોરેશન હિસ્સો લઈ શકે ખરા? એ લોકો એવું કહેવા માંગે છે, એ લોકોનો આક્ષેપ છે.
પીપીપી ધોરણની ડેવલપ થતું એમાં આપવામાં આવે જ છે.
તો આ લોકો કેમ વિરોધ કરી રહ્યા છે?
એટલે એ જ જાણવાનું છે ને, એમને જવાબ આપ્યો છે, અમે જવાબ આપીશું.
તો આપને ખ્યાલ છે આના વિશે? આપને ખ્યાલ છે?
આપણે જવાબ આપવાનો જ છે.
આપવાનો છે. કેટલા દિવસમાં સાહેબ જવાબ આપવામાં આવશે?
હા, વાત તો કરી, આ અઠવાડિયામાં આપી દેવામાં આવશે.
ઓકે.
એટલે કેવી રીતે જવાબ?
આ લોકો સાહેબ હેરાન પરેશાન થઈ રહ્યા છે બિલ્ડર દ્વારા, એવું પણ એ લોકો આક્ષેપ કરી રહ્યા છે, તેને લઈને શું કહેશો?
અને એવા
એ ચેક કરી લઈશું, એ બી ચેક કરી લઈશું.
અને અત્યારે એમના એવા આક્ષેપો છે કે ટેક્સ બિલમાં જે વ્યક્તિનું નામ નથી આવતું અને એમને પણ નોટિસ ફટકારવામાં, એમના નામથી નોટિસ ફટકારવામાં આવી છે.
એ તો સ્થળે જે પણ હશે એને નોટિસ આપવામાં આવી હશે.
સોસાયટી છે વેજલપુરમાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયા રોડ ઉપર, બરાબર છે. હવે છેલ્લા 1.5 વર્ષથી બિલ્ડર એમને પ્રેશર કરે છે, સિદ્ધિ બિલ્ડર, કે ભાઈ આ જગ્યા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે, તમે ખાલી કરો. 70% લોકો જોડેથી કન્સર્ન ધાક ધમકી આપી અને કન્સર્ન લીધેલા છે એમણે. 70% લોકો ખાલી કરીને જતા રહ્યા છે. હવે 30% લોકો છે, બરાબર, જેના માટે અમે લીગલ જે કાર્યવાહી હતી એ બિલ્ડર વિરુદ્ધ કરેલી છે. બિલ્ડર કોર્ટમાં હાજર થતા નથી. આજે 1.5થી 2 વર્ષ થઈ ગયા. 70% લોકો જે ખાલી કરીને જતા રહ્યા છે એ મકાન માંગે છે કે ખાડો ખોદ્યો નથી, મકાન અમને મળ્યું નથી, બરોબર. આ 30% કે 20% જે લોકો જે છે, બરોબર છે, અમે 7/12ને જે બધું કઢાવડાયું છે એ 7/12માં રાષ્ટ્રપાલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી બોલે છે 7/12ની અંદર, લેટેસ્ટની અંદર, બરોબર. અમે તમને અત્યાર સુધી પિક્ચરમાં એટલા માટે નથી લીધા કે 1.5 1.75 વર્ષથી બિલ્ડર પ્રેશર કરે છે અમને, બરોબર છે, પણ કોર્પોરેશન ક્યાંય પિક્ચરમાં આવેલું નહીં. હવે હમણાં 4/2/2025ના રોજ તમારા તરફથી એક નોટિસ આપવામાં આવી, બરોબર છે. હવે નોટિસમાં પહેલાં નોટિસમાં શું ભૂલ છે એ બી તમને કહી દઉં કે ક્યાંય તમે કોઈ સિક્કો નથી મારેલો, બરોબર, ક્યાંય આઉટવર્ડ નંબર પાડેલો નથી. તો પહેલાં તો મારે એ જાણવું છે કે આ નોટિસ તમે જ આપેલી છે, બરોબર છે, એટલે કોઈ સિક્કો નથી છતાં બી આપની જ છે, તો તમે આ કેવી રીતે વેરીફાઈ કરો?
અમારી જ નોટિસ.
આઉટવર્ડમાં તો ક્યાંય ક્યાંય નોંધણી નથી કરતા તમે? આવી નોટિસ માટે કોઈ નોંધણી ના હોય તમારે?
આ બાજુથી લો, આમનો અધિકારીનો ચહેરો આવે કાં તો ત્યાં
સરકારી કચેરીમાં કોઈ નોંધણી ના હોય, બરોબર છે. હવે એ વસ્તુ જતી, હવે આમાં તમે લખ્યું છે ચંદ્રનગર સૂર્યનગર, બરોબર. હવે ચંદ્રનગર સૂર્યનગર છે નહીં, આ લોકો છે રાષ્ટ્રપાલ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી, બરોબર છે. એટલે આમને એ લાગુ પડતો નથી. આપણે એનો જવાબ બી તમને કરી દીધેલો છે આ નોટિસની સામે. બીજું, તમે નોટિસ કોને મોકલો? જે ટેક્સ પેયર હોય એને નોટિસ મોકલવાની હોય તમારે, બરોબર. આ તમે જેને નોટિસ મોકલી ટેક્સ પેયર તો છે નહીં, એ ટેક્સ પેયરનો ભય છે. તો તમારા રેકોર્ડમાં ટેક્સ પેયરના ભયના રેકોર્ડ હોય છે. હું તમને 10 નોટિસ એવી બતાવું કે જે ટેક્સ પેયર નથી, તમારા રેકોર્ડમાં ના બોલતું હોય, બરોબર છે, એને નોટિસ આપેલી છે. એટલે આ નોટિસ તમે સાંભળો, મારી વાત સાંભળી લો પહેલાં. આ નોટિસ તમે કોર્પોરેશનને નથી ના કાઢેલી, તમે લખીને મોકલ્યું છે, પણ તમને કોઈ બિલ્ડરે કીધું એ પ્રમાણે તમે લખીને નામ આપી દીધેલા છે. હંમેશા કોર્પોરેશનના રેકોર્ડમાં શું હોય?
મારી વાત
હા,
અમારે નિયમ જ એવો છે, પીપી ડેવલપમેન્ટ અમારે એમને મદદ કરવા, કોઈ પણ બિલ્ડર અમારે એમને મદદ કરવાની જ હોય છે. અને એ નિયમો આખું નોટિફિકેશનમાં બી લખેલું કે લોકલ બોડીએ મદદ આપવાની. એટલે અમે કીધું જ છે કે ભાઈ, આ જે તમારા છે, અમે એવું નથી કહેતા કે ટેક્સ પેયર છે કે નહીં. અમને તો જે નામ મળે અને જે જગ્યાએ હોય એને અમારે નોટિસ આપવાની.
તો તમારા રેકોર્ડમાં તમારે જોવાનું નહીં, મારું નામ આપે તમને બિલ્ડર એટલે મારે મને નોટિસ આપી દેવાની એવું?
ટેક્સ ખાતું ટેક્સ ખાતું અલગ વસ્તુ છે.
પણ તમે નોટિસ કોને મોકલો? તમારા રેકોર્ડમાં તો જુઓ કે નહીં.
જે અમારી જોડે રેકોર્ડ ના હોય.
કેમ ટેક્સ પેયર ની નોટિસ? તમારા ટેક્સના રેકોર્ડ
ટેક્સ ખાતું અલગ જ વસ્તુ છે.
તમને હું એમ કહું છું, બિલ્ડર તમને જે કહે તમારે લખીને આપી દેવાનું. બિલ્ડર કાલે ઉઠીને તમે કહે ઓફિસ ખાલી કરી નાખો.
જે જગ્યાએ છે એવું ના હોય, એવું ના, જે જગ્યાએ આવેલી છે એ જગ્યાની જ વાત છે.
પણ હું તમને કહું છું, એ માણસ રહેતા જ નથી ત્યાં તો.
તો ના રહેતા તમારે લખીને આપી દેવાનું.
પણ એવું ના હોય ને, તમારે રેકોર્ડ તો તમે તો બિલ્ડર તમને હેરાન કરે બિલ્ડર.
અમારા ઘર જોડે ચોંટાડી જાય. અમારા ઘર જોડે છે ને મારે
તો મારી વાત સાંભળો. ઘરે જ ચોંટાડે, એ જે મકાન હશે એને જ આપે.
પ્રાઇવેટ માણસ અહીં ચોંટાડી જાય. પ્રાઇવેટ માણસ અહીં અમારા જોડે વિડીયો છે કે વાત કરી.
મારું નામ રાજુભાઈ નથી તો એ રાજુભાઈ કરીને મને પકડી જાય. શું લે પકડી જાય? મારું નામ રાજુભાઈ જ નથી.
પણ તમારે નહીં લેવાનું રાજુભાઈ.
પણ એમ નહીં, એ માણસ આવે છે ને મારે નોટિસ તમે કેમ ના આપો? પણ એમ નહીં, તમારા માણસ કેમ ના આવે? તમારી હોય, તમારા માણસ આવો જોઈએ. અમારા માણસ કોઈ નતો તમારા, અમારા જોડે વિડીયો છે, અમે વાયરલ કરીશું. અમારો વિડીયો છે.
તમે બિલ્ડરને કઈ કઈ કન્ડિશનમાં તમે બિલ્ડરને આપેલું છે? આ ડેવલપમેન્ટ કરવાનું બિલ્ડરને કઈ કન્ડિશનમાં આપેલું છે તમે?
એ તો આખે આખું નોટિફિકેશન.
પણ કોને તમે તો મૌખિક લોકો આપે? તમે શું આપવાના છો એને? 6000 વારનો પ્લોટ આપવાના છો, સામે એફએસઆઈ આપવાના છે, એટલે અમને ખબર પડે. તમે 500-600 કરોડનો ફાયદો કરાવવા માટે બિલ્ડરને, સામાન્ય લોકોને બિલ્ડર હેરાન કરે છે.
અમારે તો મંજૂર થઈને આવ્યું ને એ અમારે કરવાનું છે. અમારે અહીંયા મંજૂર નથી થતું.
તમારા નામનું બિલ્ડરનો તમે મંજૂર કરાવડાવો છો તમે.
પણ એ તો ત્યાં મંજૂર થાય આખી
પણ તમે નામના બધું બિલ્ડર શું કરવા માંગો છો? તમે નામ બિલ્ડરનું થોડા માંગવાના હોય તમારે? તમારે કોર્પોરેશનમાં તમારે જે આકારણી થઈ હોય એને એના માંગવાના હોય તમારે.
અમે સમસ્યા નથી. જે જગ્યાએ હોય ને એ જગ્યાનું અમે જે નામ ના મળતું હોય તો નામ વગર બી અમે નોટિસ આપી શકીએ.
હા, પણ નામ ના વગર આપી દો તો તમે કાલે ઉઠીને બિલ્ડર એમ કહેશે કે મારા નામે નોટિસ આપી દો, તમે મારા નામે નોટિસ આપી દેશો?
કોને?
હા, તો આપો નોટિસ, લો, તાકાત હોય તો તમારી.
પણ હું તમને એ જ કહું છું, જે મકાન હશે એને આપવામાં આવશે. એ
મકાન વગર વાળાને આપેલી છે નોટિસ, મકાન વગરની નોટિસ છે.
એ તમારો એ જ માણસ હશે એવું અમને નથી ખબર. એ જ માણસ છે.
તમે તમારા ટેક્સમાં જુઓ ને, ટેક્સ ડિપાર્ટમેન્ટ તમારું ડિપાર્ટમેન્ટ છે ને, એવું ના હોય. તમે એવું થોડું હોય, તમે મન ફાવે બિલ્ડર કેમ નોટિસ તમે આપી દો, મન ફાવે એવું બિલ્ડર કે નોટિસ આપી દો, એવું થોડું ચાલતું હોય.
તમારે આપવાની એવું લાગે.
શું તો આપ્યું ને તમે તમને. હવે તમે જવાબ આપો, ખુલાસો આપો તમે. આ તો પ્રાઇવેટ સોસાયટી છે, આપણે કોઓપરેટિવ સોસાયટી છે. તમે ગમે ત્યારે નોટિસ, 1.75 વર્ષ સુધી શું કરે સુતા હતા તમે? 1.75 વર્ષ સુધી કેમ ના 2 વર્ષથી માં ચાલે છે માથાકૂટ.
શું કર્યું?
તમે 2 વર્ષ સુધી શું કરતા હતા તમે?
બાંધકામ તો થયું ને.
કશું નથી થયું.
અહીંયા કોઈ ઈંટે નહીં.
સહમતિ આપવી પડે એટલે ના આપે તો થોડા ગુનેગાર છે આ લોકો.
એવું નથી.
તો એટલે હેરાન કરવાના.
સંમતિ તો આપી.
આ દોઢ દોઢ મહિના સુધી લાઇટો કાપી નાખે છે.
હા, અમે ત્રાસી ગયા, તમે અત્યારે જાગો છો તો આ બધું અત્યારે જાગ્યા, 2 વર્ષ સુધી ક્યાં હોઈ ગયા હતા?
પાણી લાઈન માટે.
પાણી લાઈન માટે હેરાન થઈ ગયા, ગટર લાઈન માટે હેરાન થઈ ગયા, બધી રીતે હેરાન થઈ ગયા. તો પછી
અને ટૂંકમાં 400 મકાનના
400 મકાનના 1400 માણસ મકાન બનાવે છે. બહારના આવીને ફોટા પાડી ગયા.
અમારા જોડે બધા ગ્રુપ છે, બહારના એ ફોટા પડાવે છે ત્યાં. પૈસા ખાઈને કૌભાંડ થાય છે અંદર, પૈસા ખાય છે બધા.
એ સહકાર નથી મળતો ત્યારે જ અમારે ઇન્વોલ્વ.
ને કઈ સાઈડ ઓપન થઈ નહીં, સાઈડ એમાં પડી છે.
તમે સરકારી જમીનમાં સહકાર ના મળતો તો આ તો પ્રાઇવેટ જમીન કોર્પોરેશન ક્યાંથી આપણે લખીને આ 7 બાર કઢાયેલો
પ્રાઇવેટ છે આ તો અમારી.
બેઠા બેઠા જ કરીને
તમારા રેવન્યુ રેકોર્ડમાંથી કઢાયેલો છે.
તમે અત્યારે તમે અત્યારે નોટિસ આપી છે ને, તમે એનો જવાબ
આ રહ્યો. હા. હા, આપી દીધો, એ તો આપી દીધો અમે જવાબ ક્યારે.
ઇન્વર્ટ નંબર તો તમારે પાડવો જ પડે.
કોઈ બી ઇન્વર્ટ વગર તમે સરકારી મન ફાવે એમ નોટિસ આપી દો તો સરકારી કચેરી નોટિસ આપે.
ઇન્વર્ટ નંબર વગર તમે નોટિસ કાયદા પ્રમાણે તમે ઇન્વર્ટ નંબર વગર નોટિસ ના બધી દો.
આ તમારા રેકોર્ડમાં જ નહીં હોય, તમે એમને આપેલું છે. આ તમારા રેકોર્ડમાં છે જ નહીં.
પાણીવાળા, લાઈટ વાળા હેરાન કરે, આ રીતે જાગ્યા.
કોઈ ઇન્વર્ટને સિક્કા વગર નોટિસ આપો તમે. તો તમે બિચારા ગરીબ માણસ છે એટલે હેરાન કરવાના એમ નહીં ખબર પડે એમને.
નહીં, સામાન લઈને આવી ગયા રહેવાના હોય.
ઘણી બધી.
હા, પણ તમે આ તો પ્રાઇવેટ પ્લોટ છે, તમે તમારો પ્લોટ થોડો છે, નોટિસ આવી કોર્પોરેશન આપી જાય છે. તમારો પ્લોટ છે?
સ્લમ ડેવલપમેન્ટમાં.
પણ તમારો પ્લોટ કોર્પોરેશન આમાં આવી જ ના શકે, સમજો. પ્રાઇવેટ પ્લોટ હોય એમાં કોર્પોરેશન ક્યાંથી હા, જવાબ આપી દીધો
તમે જવાબ આપી દીધો છે ને? અમે એનો જવાબ આપી
અમે એનો જવાબ આપશું, બરાબર છે?
ક્યારે આપશો તમે જવાબ? અમે આપણે 10 દિવસ થયું, તમને એ તો ખબર નથી રેકોર્ડ. આટલી મોટી જગ્યા છે, 1600 કરોડની જગ્યા છે, સમજો. આ બિલ્ડરને તમારે સેટિંગ કરવા માટે તમે આ કરેલું છે.
પૈસા ખાવા.
પૈસા ખાવા.
પૈસા ખાવા માટે કરેલું
ચશ્મા ક્યાં ગયા? ચશ્મા પહેરો.
અરે,
ગરીબના ચશ્મા પહેરો બિલ્ડરને.
તમે પહેરો, અમે પહેરાય, તમે પહેરો.
પૈસા લઈ લો, પૈસા લઈ લો. અમને કહો, અમે આપીએ પૈસા. અમને કહો, અમે આપીએ પૈસા. અમારે જોતા હોય તો આપીએ, પણ અમને જીવા દો, અમને જીવા દો.
અમે 5 દિવસમાં ફરી આવીશું, તમારો જવાબ જોઈએ, સમજી લેજો. અને પરમિશન વગર કોઈ કોર્પોરેશન એન્ટ્રી નહીં કરવાની. પ્રાઇવેટ પ્લોટ છે, તમારા માલિકનો પ્લોટ છે.
એ ભાઈ, આવી રીતે ના કરો. વાત કરો, રજૂઆત કરો.